અમદાવાદના પોશ વિસ્તારમાં આવેલો શાંતિનિકેતન નામનો બંગલો બહારથી જેટલો ભવ્ય દેખાતો હતો, અંદરથી એટલો જ ખોખલો હતો. છ્યાસી વર્ષના સાવિત્રીબેન આ ઘરના માલિક હતા, પણ તેમની સ્થિતિ કોઈ ભાડૂઆત કરતાં પણ બદતર હતી. તેમના પતિ નિવૃત્ત ક્લાસ વન ઓફિસર હતા, જેમના અવસાન બાદ સાવિત્રીબેનને દર મહિને પિસ્તાલીસ હજાર રૂપિયા પેન્શન મળતું હતું. તેમનો એકમાત્ર દીકરો આકાશ એક ખાનગી કંપનીમાં સામાન્ય નોકરી કરતો હતો. પણ તેના સપના આસમાનને આંબતા હતા. તેની પત્ની નિધિને મોંઘા ડ્રેસ, હાઈ-ફાઈ ક્લબ અને સોશિયલ મીડિયા પર દેખાડો કરવાનો જબરજસ્ત શોખ હતો. આ દંપતીનું આખું જીવન સાવિત્રીબેનના પેન્શન પર ટકેલું હતું. દર મહિનાની પહેલી તારીખે આકાશ બાના પગે લાગીને પેન્શનના પૈસા લઈ જતો હતો અને કહેતો હતો કે, "બા, તમે શું કરશો આટલા બધા પૈસાનું? હું બધું સાચવી લઈશ." પણ સાચવવાને બદલે એ પૈસા નિધિના શોખ અને આકાશના મોજશોખમાં ઉડી જતા. સાવિત્રીબેનને સાદા કપડાં અને બે ટંક જમવા સિવાય કંઈ મળતું નહીં. હદ તો ત્યારે થઈ જ્યારે આકાશ અને નિધિએ દસ દિવસ માટે દુબઈ જવાનું નક્કી કર્યું. જતી વખતે નિધિએ રસોડામાં લોટના ડબ્બામાં આંગળીથી લીટી કરી ચોખા માપીને એક નાની બરણીમાં કાઢ્યા અને દાળ પણ તોલીને મૂકી. તેણે સાવિત્રીબેનને કડક શબ્દોમાં કહ્યું કે, "બા, અમે દસ દિવસમાં આવી જઈશું. આટલું રાશન પૂરતું છે, ખોટો બગાડ ના કરતા." તેમના ગયાના પાંચમા દિવસે જ રાશન ખૂટી ગયું. સાવિત્રીબેને જોયું તો ડબ્બા ખાલી હતા. ઘરમાં એક રૂપિયો પણ નહોતો, કારણ કે આકાશ બધું જ લઈ ગયો હતો. ભૂખથી વ્યાકુળ સાવિત્રીબેને બે દિવસ પાણી પીને કાઢ્યા. અંતે હિંમત હારીને તેમણે ઘરના બગીચામાં ઉગેલા ગુલાબ અને મોગરાના છોડ કુંડા સાથે બહાર સોસાયટીના ગેટ પાસે વેચવા મૂક્યા. બે ચાર લોકોએ છોડ ખરીદ્યા અને સાવિત્રીબેનને થોડા પૈસા મળ્યા, જેનાથી તેમણે બિસ્કિટ અને દૂધ લીધું. પણ સોસાયટીના સેક્રેટરીએ આવીને ટોક્યા અને કહ્યું કે, "સાવિત્રીબેન, આકાશભાઈને ખબર પડશે તો તેમને ખરાબ લાગશે. આવું ભીખ માંગવા જેવું કામ ન શોભે તમને." બદનામીના ડરથી સાવિત્રીબેને એ કામ પણ બંધ કરી દીધું અને ફરી ભૂખ્યા પેટે રૂમમાં ભરાઈ ગયા. આઠમા દિવસે સાવિત્રીબેન અશક્તિને લીધે ઘરના ઓટલે ઢળી પડ્યા હતા. ત્યારે પાડોશમાં રહેતી તેમની જૂની સહેલી રેવતીબેન ત્યાં આવ્યા. સાવિત્રીબેનની હાલત જોઈને રેવતીબેન ધ્રુજી ઉઠ્યા. તેમણે તરત જ ઘરેથી ગરમાગરમ ખીચડી બનાવીને ખવડાવી. જ્યારે સાવિત્રીબેને રડતા રડતા આખી વાત કરી, ત્યારે રેવતીબેનની આંખોમાં ગુસ્સો હતો. રેવતીબેને કહ્યું કે, "સાવિત્રી, તું જેને તારો દીકરો માને છે ને, એ તારો ભક્ષક બની ગયો છે. તારી દયા જ તારી નબળાઈ છે. જો તું અત્યારે કંઈ નહીં કરે ને, તો આ લોકો તને જીવતી મારી નાખશે. ચાલ, મારી પાસે એક જબરજસ્ત પ્લાન છે.
રેવતીબેને એક વકીલ અને સોસાયટીના અગ્રણી લોકોને બોલાવ્યા. બે દિવસમાં જ શાંતિનિકેતનમાં મોટું પરિવર્તન આવી ગયું. દસમા દિવસે જ્યારે આકાશ અને નિધિ દુબઈથી થાકેલા પાકેલા અને શોપિંગની બેગો લાદીને પાછા આવ્યા, ત્યારે બંગલાના લોખંડના ગેટ પર તાળું હતું. આકાશે હોર્ન વગાડ્યું, પણ કોઈ આવ્યું નહીં. ગેટની બાજુમાં એક મોટું ફ્લેક્સ બેનર લાગેલું હતું, માતુકૃપા પેઇંગ ગેસ્ટ અને ટિફિન સર્વિસ, રહેવા અને જમવાની ઉત્તમ સગવડ. આકાશ અચકાઈ ગયો. તેણે બૂમ પાડી, બા, આ શું છે? ગેટ ખોલો! સાવિત્રીબેને અંદરથી આવીને ગેટ ખોલ્યો, પણ તેમના ચહેરા પર પેલી લાચારી નહોતી. તેમણે કહ્યું, આવો આકાશભાઈ, અત્યારે તો રૂમ ખાલી નથી, પણ ગેલેરીમાં સોફા ખાલી છે, ત્યાં બેસો. આકાશ ગુસ્સામાં અંદર દોડ્યો અને અંદર જઈને જોયું તો તેના લિવિંગ રૂમમાં પણ અજાણ્યા છોકરાઓ જમી રહ્યા હતા. નિધિના બેડરૂમનો સામાન બહાર કાઢીને ત્યાં બે છોકરીઓ પોતાનું લેપટોપ લઈને બેઠી હતી. આકાશે રાડ પાડી, બા, આ તને શું પાગલપણું સૂઝ્યું છે? આ કોણ છે આ લોકો? મારો સામાન કેમ બહાર ફેંકી દીધો? સાવિત્રીબેને ખૂબ જ ઠંડા કલેજે કહ્યું કે આ પાગલપણું નથી બેટા, આ બિઝનેસ છે. તે મને માપીને રાશન આપ્યું હતું ને, ત્યારે મને સમજાયું હતું કે લોટ દાળના માપથી પેટ નથી ભરાતું, સત્તાના માપથી ભરાય છે. આ ઘર મારા પતિની કમાણીનું છે અને મારા નામે છે. અત્યાર સુધી તે મારા પેન્શનના પૈસા પર રાજ કર્યું હતું અને તાગડધીના કર્યા હતા ને, હવે હું મારી રીતે જીવીશ. મેં આ ઘરને પીજી બનાવી દીધું છે. આ પાંચ છોકરાઓ મને દર મહિને સાઠ હજાર રૂપિયા ભાડું આપે છે અને ટિફિનના પૈસા અલગ. નિધિએ બૂમાબૂમ કરી મૂકી, તમે આખો બંગલો ભાડે આપી દીધો તો અમે ક્યાં જઈશું? અમે પોલીસ બોલાવીશું. તરત જ રેવતીબેન અને વકીલ સાહેબ ખૂણામાંથી બહાર આવ્યા. વકીલે કાગળો બતાવતા કહ્યું કે આકાશભાઈ, સાવિત્રીબેને આ ઘરનો કબજો અને વહીવટ પોતાના હાથમાં લઈ લીધો છે. સિનિયર સિટીઝન એક્ટ હેઠળ જો તમે તેમને હેરાન કરશો ને તો તમારે જેલ ભેગા થવું પડશે. અને હા, સાવિત્રીબેને બેંકમાં અરજી આપીને તેમનું પેન્શન ખાતું પણ અલગ કરી દીધું છે. આ સાંભળીને આકાશના પગ નીચેથી જમીન સરકી ગઈ. સાવિત્રીબેને આગળ વધીને નિધિના હાથમાંથી શોપિંગ બેગ લઈ લીધી અને કહ્યું કે બેટા, આ મોંઘા કપડાં તારા કામના નથી. આ વેચીને તારા ભાડાના પૈસા ભરી દેજે, જો આ ઘરમાં રહેવું હોય તો. અને આજથી તારે રસોડામાં આ લોકો માટે રોટલી વણવી પડશે, તો જ તને જમવાનું મળશે. અને હા, લોટ મેં માપીને રાખ્યો છે, વધવો ન જોઈએ. આકાશ અને નિધિ જે સાવિત્રીબેનને એક અબળા વૃદ્ધા સમજતા હતા, તેમણે આજે તેમને ધોળે દિવસે તારા દેખાડી દીધા હતા. આકાશ ઘૂંટણિયે પડી ગયો, પણ સાવિત્રીબેને સ્પષ્ટ કહી દીધું કે હવે સંબંધો પણ માપી તોલીને જ ચાલશે. જેવું વાવશો તેવું જ લણશો.
તે દિવસ પછી શાંતિનિકેતનમાં સાવિત્રીબેનનું શાસન શરૂ થયું. આકાશ અને નિધિ માટે આ આંચકો કોઈ કલ્પના બહારનો હતો. જે ઘરમાં તેઓ અત્યાર સુધી માલિક બનીને ફરતા હતા, ત્યાં જ આજે તેમને એક ઓશિયાળા મહેમાનની જેમ ખૂણામાં ઊભા રહેવું પડ્યું હતું. સાવિત્રીબેને રસોડામાં જઈને મસ્ત આદુવાળી ચા બનાવી અને રેવતીબેન સાથે બેસીને પીવા લાગ્યા. આકાશ નિધિ સામે જોઈ રહ્યો હતો અને નિધિ આકાશ પર ગુસ્સો કરી રહી હતી. પણ બંનેના મનમાં ફાળ પડી હતી કે જો હવે સાવિત્રીબેને તેમને ઘરેથી બહાર કાઢી મૂક્યા ને, તો અમદાવાદ જેવા શહેરમાં આટલા મોંઘા ભાડા ભરીને રહેવાની તેમની કોઈ હેસિયત નહોતી. રાત પડી એટલે સાવિત્રીબેને ડાઇનિંગ ટેબલ પર જમવાનું પીરસ્યું. પીજીમાં રહેતા છોકરાઓ અને છોકરીઓ હસતા રમતા જમવા બેઠા. આકાશ અને નિધિ ડરતા ડરતા ટેબલ પાસે આવ્યા. સાવિત્રીબેને તરત જ હાથ રોક્યો અને કહ્યું કે ઊભા રહો, પહેલાં નિયમ સાંભળી લ્યો. આ હોટલ નથી કે તમે ગમે ત્યારે આવીને બેસી જાઓ. આજથી આકાશ, તારે સવારે ઓફિસ જતા પહેલાં સોસાયટીના ગેટ સુધી બધા છોકરાઓના ટિફિન પહોંચાડવાના રહેશે. અને નિધિ, તારે રાત્રે જમ્યા પછી બધાના વાસણ સાફ કરવા પડશે. જો આ શરત મંજૂર હોય તો જ થાળીમાં હાથ નાખજો. બાકી દુબઈથી જે ચોકલેટો લાવ્યા છો ને, એ ખાઈને સૂઈ જાજો, સમજ્યા? નિધિના મોં પરથી તો જાણે સાવ લોહી જ ઉડી ગયું. જે વહુ ક્યારેય પાણીનો પ્યાલો પણ જાતે ભરીને નહોતી પીતી, તેણે આજે બીજાના વાસણ સાફ કરવા પડતા હતા. તેણે આકાશ તરફ જોયું, કદાચ તે કંઈક બોલશે, પણ આકાશ નીચી મૂંડી કરીને ઊભો રહ્યો. ભૂખ અને લાચારીએ તેનો અહંકાર ઓગાળી નાખ્યો હતો. તે રાત્રે નિધિએ રડતા રડતા વાસણ સાફ કર્યા અને આકાશે ટિફિનના ડબ્બા ગોઠવ્યા. તેમને સમજાયું કે જે બાને તેઓ સાવ નકામી સમજતા હતા, એ બા વગર ઘરનું પાંદડું પણ હાલી શકે તેમ નથી. મહિનાઓ વીતતા ગયા. આકાશ અને નિધિની દિનચર્યા બદલાઈ ગઈ. હવે તેઓ મોડી રાત સુધી ક્લબમાં રખડવાને બદલે સવારે વહેલા ઉઠીને સાવિત્રીબેનને ઘરકામમાં મદદ કરતા હતા. એક દિવસ આકાશ ઓફિસથી વહેલો આવ્યો અને જોયું કે સાવિત્રીબેન થાકને લીધે સોફા પર સૂઈ ગયા હતા. તેમના પગમાં સોજા હતા. આકાશની આંખો ભીની થઈ ગઈ. તેને યાદ આવ્યું કે કેવી રીતે તે બાના પૈસા ઉડાડતો હતો અને બદલામાં બાને માત્ર એકલતા અને ભૂખ આપતો હતો. તે ધીમેથી બાના પગ પાસે બેઠો અને તેમના પગ દબાવવા લાગ્યો. થોડીવારમાં નિધિ પણ આવી. તેણે જોયું કે સાવિત્રીબેનના ઓરડામાં પંખો બરાબર ચાલતો નહોતો. તેણે તરત જ પોતાની બચતમાંથી નવો પંખો મંગાવ્યો. સાવિત્રીબેન જાગ્યા ત્યારે તેમણે જોયું કે આકાશ અને નિધિ બંને તેમની સેવામાં લાગેલા હતા. આકાશ રડતા રડતા બોલ્યો કે બા, અમને માફ કરી દ્યો.
અમને અમારા પૈસા અને જુવાનીનું અભિમાન હતું, પણ અમને એ નહોતું સમજાતું કે તમે છો તો જ આ ઘર છે. અમે તમારા પેન્શન પર નહોતા જીવતા, પણ તમારી મહેરબાની પર જીવતા હતા. હવે અમને અમારું ઘર પાછું આપી દો. અમે પીજીવાળા છોકરાઓને રજા આપી દઈશું અને તમારી સેવા ચાકરી કરીશું. સાવિત્રીબેને સ્મિત કર્યું અને કહ્યું કે બેટા, આ પીજી અને ટિફિન સર્વિસ એ તો માત્ર તને રસ્તો બતાવવા માટેનો એક પાઠ હતો. મારે પૈસાની ક્યાં કોઈ ભૂખ છે? મારે તો માત્ર માન અને પ્રેમ જોઈએ છે. જે દિવસે તે રાશન માગ્યું હતું ને, તે દિવસે મારું દિલ તૂટી ગયું હતું, પણ આજે તારી આંખમાં પસ્તાવો જોઈને મને શાંતિ થઈ. સાવિત્રીબેને ધીમે ધીમે પીજી બંધ કરાવ્યું, પણ ઘરની સત્તા પોતાના હાથમાં જ રાખી. આજે શાંતિ નિકેતનમાં ફરીથી શાંતિ આવી હતી, પણ એક મોટા તફાવત સાથે. હવે આકાશ દર મહિને પોતાનો અડધો પગાર સાવિત્રીબેનના હાથમાં મૂકે છે અને નિધિ રસોડામાં માપી તોલીને નહીં, પણ દિલ ખોલીને રસોઈ બનાવે છે. સાવિત્રીબેનનું પેન્શન હવે બેંકમાં જમા થાય છે, જેનો ઉપયોગ તેઓ જરૂરિયાતમંદ બાળકોના ભણતર માટે કરે છે. આકાશ અને નિધિ હવે બરાબર સમજી ગયા હતા કે વડીલો એ ઘરનું રાશન નહીં, પણ ઘરની આબરૂ અને આશીર્વાદ હોય છે. મિત્રો, આ વાર્તા આપણને એ શીખવે છે કે સમય હંમેશા કોઈનો એકસરખો રહેતો નથી. વડીલોની મૌન સહનશક્તિને તેમની નબળાઈ સમજવાની ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. મિત્રો, જો તમને સાવિત્રીબેનની આ હિંમત અને સ્વાભિમાનની વાર્તા ગમી હોય તો આવી જ પ્રેરણાદાયી અને હૃદયસ્પર્શી વાર્તાઓ જોવા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વાર્તાને લાઇક કરી તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, જેથી કરીને દરેક દીકરા વહુ સુધી આ સંદેશ પહોંચે અને નવી વાર્તાઓના અપડેટ માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.